NIOS બોર્ડમાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પાસેથી ઓનલાઈન ફી કરતા પણ વધુ પૈસા વસૂલતા ત્રણ ઝડપાયા. સાબરકાંઠામાં વધુ એક એસીબીની ટ્રેપ. પરીક્ષા આપવા કેન્દ્રમાં બેસનાર પરીક્ષાર્થીઓ પાસ કરવા આપવા માટે લાંચ માંગી હતી. બાવીસ પરીક્ષાઓએ ઓનલાઈન ફોર્મ ભરી પરીક્ષા આપવાની હતી. નોઈડાની શિક્ષણ સંસ્થામાં ધોરણ દસ અને બાર પાસ કરાવવા માંગી હતી લાંચ. એક લાખ સાઠ હજાર રૂપિયાની રકમ લાંચની માંગણી કરાઈ. ઈડરના દામોદર એરિયામાં શ્રી કન્સ્ટ્રક્ટિવ એકેડેમીમાં એસીબીએ ટ્રેપ ગોઠવતા ત્રણ ઝડપાયા. અરવલ્લી એસીબીએ રંગે હાથે લાંચ લેતા ત્રણેયને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. એસીબીને હાથ ઝડપાયેલા આરોપીઓ: એક, કમલેશ ગીધનભાઈ પટેલ, રહે સાબલવાડ, તા ઈડર. બે, કાજલ દીપકભાઈ ત્રિવેદી, લાલપુર, તા ઈડર. ત્રીજો, ઈસુ પ્રકાશભાઈ પટેલ, રહે કાવા, તા ઈડર.